અમદાવાદના નારણપુરા વિધાનસભા મત વિસ્તારનું વિશ્વકર્મા સમાજનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને દરેક રાજકીય પક્ષ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે સાથે જ સામાજિક સમીકરણોને ધ્યાને રાખીને સમાજને પોતાની તરફ આકર્ષવા ઠેર ઠેર સામાજિક સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે આજરોજ અમદાવાદના gandhinagar loksabha મત વિસ્તારમાં સમાવિષ્ટ નારણપુરા વિધાનસભા મત વિસ્તારમાં ગુજરાત રાજ્યના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને વિશ્વકર્મા સમાજનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમદાવાદ શહેર પ્રમુખ અમિત શાહ, ધારાસભ્ય જીતુભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન હિતેશ બારોટ, પક્ષના પૂર્વ નેતા આરડી દેસાઈ, સ્થાનિક કોર્પોરેટર વિજયભાઈ પંચાલ, સાથી કોર્પોરેટરશ્રીઓ, કોર્પોરેટર મુકેશભાઈ પંચાલ અને વિશ્વકર્મા સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સંમેલન દરમિયાન મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ સમાજના લોકોને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા પીએમ વિશ્વકર્મા કૌશલ્ય યોજના અમલમાં મૂકવામાં આવેલી છે, જે યોજના વિશે વિસ્તૃત જાણકારી આપીને તેના ફાયદાઓ વિશે જણાવીને પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરવા સમાજને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી બહુમતી સાથે 100% મતદાન કરીને જીતાડવા માટે પણ હાકલ કરી હતી.
આઝાદીના 75 વર્ષ બાદ પહેલી વખત એવું બન્યું છે કે કોઈ સમાજના નામે, કોઈ ભગવાનના નામે વિશ્વકર્મા નામની યોજના બની હોય એ આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે. અને 1, 2, 100, 200 કરોડ નહીં, સીધા જ પહેલી યોજનામાં દિલ્હીના લાલ કિલ્લા પરથી ઘોષિત કર્યું હતું કે આવનારા દિવસોમાં vishwakarma yojana થશે. આખા વિશ્વએ સાંભળ્યું ત્યારે વિશ્વકર્મા સમાજ માટે ગર્વ લેવાની બાબત એવી છે.
આજ રોજ તારીખ 25/4/2024ના રોજ અમારા નારણપુરા વિધાનસભાની અંદર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા માનનીય અમિતભાઈ સાહેબના હાથ મજબૂત થાય, સમગ્ર દેશનું સુકાન સંભાળી રહ્યા છે બંને મહાનુભાવોના તરફેણમાં એમણે અમારા સમાજ માટે, વિશ્વકર્મા સમાજ માટે જે કાંઈ યોજનાઓનો અમલ કરાવવાની અંદર જે મુખ્ય પાયાની ભૂમિકા ભજવી છે એવી યોજનાઓની પણ અમે વાત કરી. સાથે સાથે જ મતદાન 100% થાય, મતદાનની ટકાવારી જળવાઈ રહે 100માંથી 80-85% સુધીનું મતદાન થાય. સવારે 10 વાગ્યા સુધીમાં સમગ્ર એરિયાની અંદર અમારા વિશ્વકર્મા બંધુઓ જે રહેતા હોય એમના થકી અને એમના સહયોગથી સમગ્ર ગાંધીનગર લોકસભાની અંદર તથા સમગ્ર એરિયાની અંદર, ગુજરાતની અંદર મતદાન થાય અને પ્રભાવી પર્સન્ટેજમાં મતદાન થાય એવી સૌને અપીલ કરી. આજરોજ વિશ્વકર્મા સંમેલન દરેક નારણપુર, દરેક વિધાનસભાની અંદર થયું છે. એ જ રીતે આજે અમારા ત્યાં પણ આ સંમેલન સંપન્ન થયું. ખૂબ મોટી સંખ્યામાં અમારા જ્ઞાતિબંધુઓએ, વિશ્વકર્મા વંશજોએ અહીંયા સહયોગ આપ્યો છે અને મતદાન કરીશું, કરાવીશું એવા દ્રઢ નિર્ધાર સાથે અહીંયા સંમેલન ખૂબ સફળ રીતે સમાપન કર્યું છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય વિશ્વકર્મા.
આજરોજ નારણપુરા વિધાનસભામાં આપણે શ્રદ્ધેય અમારા સહકાર મંત્રી ગુજરાત રાજ્યના એવા જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા અહીંયા એક વિશ્વકર્મા સમાજનું એક સંમેલન મોટું યોજાયું હતું, જે વિશ્વકર્મા સમાજના બધા અલગ અલગ વર્ગો ભેગા થઈ અને બધા સમાજો અમદાવાદમાં આવેલા, જે નારણપુરા વિધાનસભાના જે આવેલા છે એ લોકોએ ભેગા થઈને આયોજન કર્યું હતું. અને એ આયોજનમાં એવું અમે નક્કી કર્યું કે સમાજના દરેક વ્યક્તિ પોતાનો તો ખરો જ, પણ આજુબાજુના બધા જ વ્યક્તિઓનો વોટિંગ કરાવી અને ભારતીય જનતા પાર્ટી તરફી વોટિંગ કરાવી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને આખા ભારતમાં સૌથી વધારે લીડથી જીતાડીશું. તેમજ આપણા વડાપ્રધાને જે વિશ્વકર્મા યોજનાને જે બહાર પાડી છે એને વાચા આપવા માટે થઈને અમે લોકો અમારું પૂરું યોગદાન આપીશું. અને એ દિવસે તમામ વિશ્વકર્મા બંધુઓ પોતાનું પહેલું કામ વોટિંગ કરવાનું અને પછી પોતાના આજુબાજુના પડોશીઓનું વોટિંગ કરાવવાનું એવું અહીંયા આગળ સોગંદ લીધા છે. અને તમામ વિશ્વકર્મા સમૂહ બંધુ એક જ સ્વરે ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનો છે.
નારણપુરા વિધાનસભાનું જે વિશ્વકર્મા સંમેલનનું આયોજન બહુ મોટા પાયે અહીંયા કરવામાં આવ્યું એ બદલ અમે સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ સર્વ જ્ઞાતિના મંડળોએ આમાં ભાગ લઈને અને બહુ મોટા પાયે આયોજન કર્યું. બહુ મોટી સંખ્યામાં આપણા જ્ઞાતિજનો અહીંયા ઉમટ્યા હતા. બહુ ભીડભાડ રહી અને વિશ્વકર્મા જગદીશભાઈ વિશ્વકર્માએ અહીં હાજરી આપી અને સૌ વિશ્વકર્મા યોજનાઓનું જે માર્ગદર્શન આપ્યું જગદીશભાઈએ, એ બદલ સૌ સહભાગી થાય એમાં એવું આપણા સમાજને એક આદેશ સંદેશ આપીને ગયા. આવનાર આ 7 તારીખની ચૂંટણીમાં સૌ વિશ્વકર્મા પરિવારો ખૂબ જ 100% મતદાન કરી અને વિજયી બનાવે એવું અમે એક સંકલ્પ કર્યો છે. એ બદલ.
જય વિશ્વકર્મા. આજે એટલે કે તારીખ 25 એપ્રિલ આ યુથ ફોરમના પરિસરમાં ભારતીય જનતા પાર્ટીએ અમને વિશ્વકર્મા વંશજોને એકત્ર થવાનો એક સુંદર અવસર આપ્યો. એનાથી આ વર્ગને બે લાભ થયા. એક તો વિશ્વકર્મા વંશજનું મિલન થયું અને બીજું કે આ સમાજમાં જે મતદાનની જાગૃતિ જે પ્રમાણમાં જોઈએ એટલી અપેક્ષિત નથી, તો એ જાગૃતિ વધારવાની અંદર પણ આ અવસર અમને કામ લાગ્યો. સંખ્યા પણ ખૂબ સુંદર હતી, લોકોએ આનંદ માણ્યો અને અમારા આયોજકોમાં અમારા વિજયભાઈ કાઉન્સિલર, મુકેશભાઈ કાઉન્સિલર, તનિકભાઈ, રવિભાઈ, એ ઉપરાંત બાજુમાં અડાઆઠમ પંચાલના પ્રમુખ અને એમનું આખું કમિટી, વિશ્વકર્મા મંદિર, આ સૌએ સહકાર આપ્યો અને આયોજન સૌના સહકારથી સફળ રહ્યું. અને વિશ્વકર્મા વંશજ હંમેશા ફૂલે ફાલે અને એક દિવસ 50,000, લાખ, 2 લાખ, 5 લાખની સંખ્યાનું એક સંમેલન થાય એવી શ્રી દાદાને અભ્યર્થના સાથે જય વિશ્વકર્મા. ધન્યવાદ.
આજના આ વિશ્વકર્મા સંમેલનની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત Ahmedabad શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને એલિસ મિશ્રા ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, એવા જ મારા પરમ સ્નેહી મિત્ર અને જેમણે મારી સાથે કામ કર્યું છે Ahmedabad શહેરમાં અને તમારા બધાના લોકલાડીલા એવા શ્રી જીતુભાઈ ભગત, નાના નાના સમાજોના સંમેલન સતત કરતા રહે છે અને મારા જેવા કેટલાય કાર્યકર્તાઓના માર્ગદર્શન હોંસલો પૂરો પાડે છે એવા મારા આરડી દેસાઈ, વાયકે પ્રદીપભાઈ, મારા બેનશ્રી, કાઉન્સિલર મિત્રો મુકેશભાઈ, વિજયભાઈ, બેનશ્રી, તમામ સમાજના અગ્રણીઓ અને એવા જ ગાંધીનગર લોકસભાના બક્ષીપંચ સમાજના ઇન્ચાર્જ શ્રી હિતેશભાઈ બારોટ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીએ. આ સંમેલનને સફળ કરવા માટે જેણે આયોજનમાં ભાગ લેવા તનીકભાઈ, વિજયભાઈ, મુકેશભાઈ, રવિભાઈ, ધવલભાઈ, શાંતિભાઈ, ગણપતભાઈ, ઈશ્વરભાઈ, હિતેશભાઈ અને આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત બહેનો અને ભાઈઓ અને પરિવારના સૌ સદસ્યો, સમયની મારી પાસે મર્યાદા છે, કારણ કે મારે હજી 50 કિલોમીટર દૂર બીજું આવું જ મોટું એક સંમેલન છે, ત્યાં પણ જવું છે. એટલે મેં અમિતભાઈ સમય યાચના માંગી, તો પહેલા હું બોલી લઉં અને ત્યારબાદ તમારા બધા વચ્ચે રજા લઉં અને પછી અહીંથી હું નીકળું એમ. એટલે અમિતભાઈ કે ના, તમે બોલો એટલે અમે કોઈ બોલીએ નહીં. પણ મેં રિક્વેસ્ટ કરી છે અમિતભાઈને, જીતુભાઈને કે મારા ગયા પછી પણ તમારા બધાની વચ્ચે રહેશે, માર્ગદર્શન આપશે તમને બધાને. મારી પહેલા જેમણે સ્વાગત પ્રવચન કર્યું, એમણે ખૂબ સરસ વાત કરી. ઢોલનો અવાજ આવ્યો પણ મન છતાંય મને સંભળાયું એમ કે આખો દેશ જ્યારે નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડે છે, બિહારના પૂર્વ મુખ્યમંત્રી એવું કીધું કે નરેન્દ્ર મોદીને પરિવાર નથી, અને ત્યારે દેશની 140 કરોડ જનતાએ એવું કીધું, હું નરેન્દ્ર મોદીનો પરિવારનો સદસ્ય છું. આ નાની વસ્તુ નથી. અને એટલા માટે જ મેં કીધું કે હું મારા પરિવારના લોકોને મળવા આવ્યો છું. અને 140 કરોડ જનતા જે પરિવારના સદસ્ય હોય ત્યારે આપણે બધાએ વધારે વિશેષ સજાગ રહેવું પડે. અને તમે બધા નસીબદાર એટલા માટે છો, આપણે બધા નસીબદાર એટલા માટે છીએ કે આપણા લોકપ્રિય સાંસદ 140 કરોડ જનતાની રાત દિવસ ચોકીદારી કરે છે, દેશના સીમાડા મજબૂત કરે છે. અને ત્યારે આપણી બધાની વિશેષ જવાબદારી થાય. આપણે અમિતભાઈ એવું કહીએ, આપણા ધારાસભ્ય વતી, શહેર અધ્યક્ષ વતી કે સાહેબ, આખા દેશમાં આપ ફરો, અમે વિશ્વકર્મા પરિવાર તમારી જોડે છીએ. જેમ તમે અમારી ચિંતા કરો છો, આઝાદીના 75 વર્ષ બાદ પહેલી વખત એવું બન્યું છે કે કોઈ સમાજના નામે, કોઈ ભગવાનના નામે વિશ્વકર્મા નામની યોજના બની હોય એ આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે. અને 1, 2, 100, 200 કરોડ નહીં, સીધા જ પહેલી યોજનામાં દિલ્હીના લાલ કિલ્લા પરથી ઘોષિત કરી દીધું કે આવનારા દિવસોમાં vishwakarma yojana થશે. આખા વિશ્વએ સાંભળ્યું ત્યારે વિશ્વકર્મા સમાજ માટે ગર્વ લેવાની બાબત એવી છે કે વિશ્વકર્મા સમાજને પહેલા ખૂબ ગણ્યા ગાંઠ્યા લોકો ઓળખતા હતા, પણ જ્યારે લાલ કિલ્લા પરથી બોલાવ્યું અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે શપથ લીધા 2014માં લોકસભામાં પહેલું ભાષણ થયું, એ પહેલું ભાષણ સાંભળ્યું ત્યાંથી 10 વર્ષની અંદર જેટલી પણ વખત બોલ્યા હશે વર્ષમાં ઓછામાં ઓછા 10 કે 15 ભાષણ એવા હશે એમના આખા દેશની અંદર કે જ્યાં ભગવાન વિશ્વકર્માનું નામ અચૂક લીધું હશે એમણે. આ નાની વસ્તુ નથી. અત્યાર સુધી જેટલા પણ વડાપ્રધાન આવ્યા એમને વિશ્વકર્મા સમાજ શું એ ખબર નથી, પણ આપણી સાચી ઓળખ કદાચ કોઈ આપ્યો તો નરેન્દ્ર મોદીએ આપી. મિત્રો, રૂપિયા 13,000 કરોડની vishwakarma yojana, આ નાની કલ્પના નથી. હમણાં મને મુકેશભાઈ, વિજયભાઈ, પતિભાઈ બહાર મળ્યા એટલે મને કે સાહેબ થોડા ઓછા લોકો જ આપણો કારીગર વર્ગ છે, મજૂરી કરીને આવે, કારખાનું બંધ કરે એટલે મોડા આવે. હું ચિંતા ના કરતા, અમિતભાઈ કે ચિંતા ના કરતા, અમને ખબર છે વિશ્વકર્મા સમાજ કેટલી મહેનત અને મજૂરી કરે છે. અને આ મહેનત અને મજૂરી કરતા સમાજ સામે 13,000 કરોડ રૂપિયા એ સીધા આપણા બધાના દીકરા દીકરીઓને આપણી પરંપરાગત વ્યવસાયિક રીતે સુથાર સુથારી કામ કરતો હોય, કડિયો કડિયા કામ કરતો હોય, સોમપુરા ભગવાનના મંદિરની મૂર્તિઓ ઘડતા હોય, લુહાર લુહારનું કામ કરતા હોય, આ પરંપરાગત કારીગરી વ્યવસાય ચાલુ રહે, આપણે આવનારી પેઢી કામ કરી શકે એટલા માટે એમને સ્ટાઇપન્ડ આપવાનું, ટ્રેનિંગ આપવાની, ત્યારબાદ એમને ધંધા રોજગાર માટે લોન પણ આપવાની, ઓજારો લાવવા માટે લોન આપવાની. અને જે કાર્ય કુશળતા આપણા દીકરા દીકરીઓની અંદર છે એને સ્ટાર્ટઅપ અંતર્ગત રૂપિયા 40 લાખની નજીવી વ્યાજથી 40 લાખ રૂપિયાની લોન આપવાની. આ નાની ઘટના નથી મિત્રો, ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે કોઈ એક વડાપ્રધાને આખા દેશમાં મજૂરી કરતા સમાજ માટે સામે જોયું હોય. આપણે બધા જે પરંપરાગત જે વ્યવસાય કરીએ છીએ, તમને બધાને નવાઈ લાગતી હશે કે સાહેબ આત્મનિર્ભર ભારતથી અમને શું ફાયદો, મેક ઇન ઇન્ડિયા શબ્દથી અમને શું ફાયદો, લોકલ ટુ વોકલ શબ્દથી વિશ્વકર્મા સમાજને શું ફાયદો? સૌથી વધારે ફાયદો હોય તો એ આપણા સમાજને છે મિત્રો, આપણા સમાજને. એ એટલા માટે કે વિદેશી જે મશીનરી આવતી હતી, વિદેશી જે વસ્તુઓ આવતી હતી, એ તમામ વસ્તુઓના કારણે ભારતની અંદર જેટલી પણ ઇન્ડસ્ટ્રીઝ આવે, જેટલી પણ મશીનરીઓ બને, એ બધી જ વસ્તુઓ બહારથી લાવવાની જગ્યાએ ભારતના જ કારીગરોએ બનાવેલી વસ્તુ વાપરવાની, એમાં સબસિડી આપવાની, એમાં લોન આપવાની અને ભારતના કારીગરો દ્વારા ભારતની ઇન્ડસ્ટ્રીમાં બનતી વસ્તુઓ દ્વારા સારી ક્વોલિટીની વસ્તુ બને અને એ વસ્તુઓ આપણે એક્સપોર્ટ કરી શકીએ. એટલા જ માટે લોકલ ટુ વોકલ શબ્દ એટલે તમારી પ્રોડક્ટ માત્ર Ahmedabad પૂરતી સીમિત નહીં, માત્ર ગુજરાત પૂરતી સીમિત નહીં, આખા ભારતમાં તમારી પ્રોડક્ટ વેચાય, દેશ વિદેશમાં આપણી પ્રોડક્ટ જાય. મિત્રો, કદાચ એની અસર આજે આપણને દેખાય કે ના દેખાય, પણ જેટલા ઇન્ડસ્ટ્રીઝના મિત્રો છે એને ચોક્કસ ખબર પડતી હશે કે મેક ઇન ઇન્ડિયાના સૂત્રથી કેટલો મોટો ફાયદો એ ઇન્ડસ્ટ્રીઝના મિત્રોનો થયો છે. એક નાની વાત કરીશ કે 45 દિવસની અંદર પેમેન્ટ આપી દેવાનું. એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝમાં જે લોકો કામ કરતા હોય, સરકારે એવો કાયદો બનાવ્યો કે 45 દિવસનું પેમેન્ટ આપી દેવાનું. એટલે આપણને જે મોટી મોટી કંપનીઓ વાળા 90 દિવસે, 60 દિવસે જે પેમેન્ટ આપતા હતા, એના દિવસે એમને સીધું 45 દિવસે આપી એટલે આપણા પૈસા ફટાફટ રોટેશન થાય. આવી અસંખ્ય બાબતો છે. બાકીની ઘણી બધી બાબતો જીતુભાઈ, અમીનભાઈ આ બધા કહેવાના છે, મારી પાસે સમયની મર્યાદા છે, પણ આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં અમિતભાઈ શાહ સાહેબના સમર્થનમાં, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સમર્થનમાં ઉપસ્થિત થયા છો. આપ સૌને નતમસ્તક વંદન કરું છું. પણ આપણે જ્યાં પણ રહીએ છીએ, એ સોસાયટી હોય, મહલ્લો હોય, ફ્લેટ હોય, દરેક જગ્યાએ આપણે અમિતભાઈ શાહને, જીતુભાઈ ભગતને એવું આહવાન કરીએ, એવું આશ્વાસન આપીએ કે તમે ચિંતા ના કરતા, આ નારણપુરા વિધાનસભા 1.25 લાખથી 1.5 લાખની લીડ અમિતભાઈ શાહને આપશે. એમાં વિશ્વકર્મા સમાજનો સૌથી મોટો ફાળો એ વિશ્વકર્મા સમાજનો હશે. હવે આપના બધા વચ્ચેથી મારે રજા લેવી છે. શ્રદ્ધેય મંચ અને આપ સૌની ક્ષમાયાચના માંગુ છું કે મારે તમારી જોડે વધારે રહેવું પણ રહી શકતો નથી. ભારત માતા કી જય, વંદે માતરમ.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.